One cannot replace.
વ્યક્તિ સ્પષ્ટપણે જોવાની ક્ષમતાને આત્મવિશ્વાસ સાથે બદલી ન શકે. માનવતાને સ્પષ્ટતાની જરૂર છે, આત્મવિશ્વાસની નહીં. જો તમારી પાસે સ્પષ્ટતા છે તો તમને આત્મવિશ્વાસની જરૂર નહીં પડે. તમે જે ખૂબ સ્પષ્ટપણે જોઈ શકો છો તેની માટે તમારે આત્મવિશ્વાસની જરૂર નથી. જ્યારે તમે કોઈ વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકતા નથી ત્યારે તમે એવું વિચારવાનો પ્રયાસ કરો છો કે તમારો આત્મવિશ્વાસ એ તમે જોઈ શકતા નથી તેના માટેનો એક પુલ છે. તમારી સ્પષ્ટતા અથવા સ્પષ્ટતાના અભાવને આત્મવિશ્વાસ સાથે બદલવાનો પ્રયાસ ન કરશો અને તમે તમારી અંદર મૂર્ખતા પેદા કરશો, કારણ કે તમે એવી બાબતો વિશે તારણો કાઢી રહ્યા છો જેને તમે જાણતા નથી. તમે જે નથી જાણતા તેને હું જાણતો નથી તરીકે જુઓ, તે તમારા માટે ખૂબ માનવીય અને ખૂબ અદ્ભુત છે. અને હું જે જાણતો નથી તેને હું જાણતો નથી તરીકે જોવું એ દરેક વસ્તુ પ્રત્યે સ્પષ્ટતા પેદા કરવાનો અથવા સ્પષ્ટતા વિકસાવવાનો મૂળભૂત આધાર છે.